ગુજરાતના ડભોઈ ખાતે આવેલા સનોર નગરમાં શિવ મહાપુરાણ ક્ષત્રિય સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રાજા વખતમાં જેને રજવાડું કહેવામાં આવે છે એવા સનોર ગામની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જસપાલસિંહ રાણા એટલે કે રાજા સાહેબે ક્ષત્રિય પરિવારના બહેનો, ભાઈઓ તથા આજુબાજુના ભક્તોએ ઉપસ્થિત રહી આરતી પૂજન કર્યું હતું અને કથાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કથાનું રસપાન પરમ પૂજ્ય મસ્તાના કુબેર બાપુ દ્વારા કરવામાં આવે છે. આ પ્રસંગે ક્ષત્રિય સમાજમાં ભાઈચારો રહે અને શુભ સંચારના સંચારો સિંચન રહે અને જૂની પરંપરાઓ ઉપસ્થિત રહે તેવા ઉદ્દેશથી આ શિવપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. બ્યુરો રીપોર્ટ, યાજ્ઞિક જાની, ડભોઈ.
હા, શિવપુરાણનો ઉદ્દેશ.
અમારું રજવાડું ગામ સનોર સ્ટેટ, મહારાણા સ્ટેટ, ધાર્મિક ગામ વર્ષોથી છે અને અહીંયા સમગ્ર સનોર ગ્રામ સર્વ સમાજ ભેગા થઈને એક શિવ મહાપુરાણ કથાનું આયોજન કરેલું છે. એનું રસપાન શ્રી અમારા પહેલાં જે મસ્ત રાઘવ મહારાજ હતા, અમારા ગામ લોકોના ગુરુ હતા, એમની ગુરુ ગાદી જેમને વારસામાં મળેલી છે એવા મસ્તાના કુબેર મહારાજ દ્વારા આ શિવ મહાપુરાણ કથાનું રસપાન કરવામાં આવે છે. આજે તમે જુઓ છો, કથાનો પાંચમો દિવસ છે. આજે તમે આજુબાજુ ગામમાંથી જે શિવ ભક્તો જે આસ્થાથી આવ્યા છે એ આજે ઘોડાપુર તમે જોઈ શકો છો. એક નાનકડા ગામમાંથી ગામમાં કથા રાખવાથી આજુબાજુના ગામમાં જે ઉત્સાહ છે ધાર્મિક ભક્તિભાવનો, આજે એનો ખૂબ લાભ લોકોએ લીધો છે. અને અમારા સ્ટેટ સનોર સ્ટેટના ઠાકોર સાહેબ શ્રી જયપાલસિંહ મહારાણા એ પણ આ કથામાં બહુ મોટો યોગદાન આપેલું છે એમને, અને એમને પણ આશીર્વાદ આપેલા છે. અને આ પબ્લિક ભવિષ્યમાં પણ એમના થકી જ અહીંયા સ્થાયી થયેલી છે, એમના આશીર્વાદ મળેલા છે. અમારા ઠાકોર સાહેબજી જયપાલસિંહ મહારાણા પણ આ કથા વિશે બે શબ્દ કહેશે.